ઈ આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે 2 દિવસ વચમાં વીડિયો બનાવ્યો નહીં, કેમ કે મજૂર હતા આપણે ચણા વાઢવાના, એમાં ટાઈમ ન મળ્યો. અને આપણે ચણા વાઢવાનું કામ ફાઇનલી લગભગ પૂરું જ થઈ ગયું આમ તો. હવે આપણે થોડુંક ઘણું બાકી છે અને ભર પણ આપણે બધા થઈ ગયા, થોડાક ભર બાકી રહી ગયા અને થોડાક ચણા વાઢવાના બાકી રહી ગયા. તો એ અત્યારમાં આપણે થોડાક પહેલાં વાઢી નાખીએ ને પછી ભર કરવાના બાકી છે એ ભર કરી દઈએ. આજનું કાર્ય એવું છે, આપણે ટોટલ તમને હું મજૂરની વાત કરું ને તો આપણે 21 મજૂર જોઈએ આપણે ચણા વાઢવામાં. અને અહીંયા આપણે 2 દિવસ પહેલાંનો આગલો વીડિયો હતો, એ જે અહીંયા આ સાઈડ આપણે વાઢવા વેરગા હતા ને, એ મજૂરથી બધી વઢી અને ત્યાં 4-5 ભર થઈ ગયા. અને અત્યારે થોડું ઘણું બાકી છે, એ આપણે જઈ આજે વાઢવા. હવે આજથી આપણે મજૂરની કંઈ જરૂર નથી. હવે જ્યારે આને આપણે ઠેસરમાં કાઢવાનું થાય ત્યારે મજૂરની જરૂર પડશે. તો લગભગ તો અત્યારે વધારે પૂરતા એ ટ્રેક્ટરવાળા ભેગા જ હોય મજૂર, એટલે આપણે કંઈ ટેન્શન ન હોય મજૂર ગોતવાનું. તો આજનું કાર્ય આપણું હવે હજી કંઈક અધૂરા ચણા છે એ વાઢવાનું છે. પછી આપણે આ તુવેરની અંદર થોડાક કાબુલી ચણા વાવેલા હતા, તો એ થોડાક ભેગા કરવાના છે. પછી આપણે હાઠી ઉપાડવાની છે, એટલે આવું નવું નવું કામ હવે નીકળ્યા કરશે. અને બોરનો હવે એન્ડ આવવાની તૈયારી છે. હજી એમ તો ઘણાય છે આમાં, આમ તો બોર હવે થોડાક પારવા થયા એવું લાગે છે. અને અત્યાર સુધીમાં આમાં કેટલા બોર નીકળાય આપણે ટોટલ મારેલો છે, પણ અત્યારે યાદ નથી. પછી હું તમને પાછા નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે કેટલા કિલો આમાંથી આપણે એ લોકોએ આમાંથી બોર ઉતાર્યા. અને ગઈકાલે આપણે એટલામાંથી હાઠિયું ઉપાડીને ભેગી કરી દીધી, કેમ કે આપણે તુવેરનું ખરું આપણે વાડીની નજીક આ વખતે કરવાનું પ્લાનિંગ છે. એટલે અહીંયા ટાઈમ મળે એટલે આપણે ખરું બધું તૈયાર કરી લઈએ. તો અત્યારમાં આપણે અધૂરું છે પહેલાં વાઢવા વયા જઈ અને ભર કરી દઈ, પછીનું કંઈક નવું કામ ચાલુ કરીએ આજે. તો મિત્રો, આપણે ફાઇનલી હવે શેડે પહોંચવા આવ્યા, થોડું ઘણું બાકી રહ્યું, બીજા બે હાર બાકી રહી ગઈ અહીંયા ના, એક ક્યારો બાકી રહી ગયો થોડેક સુધી વેર ગઈ છે સુલકી હવે.
તો મિત્રો, ફાઇનલી આપણે ચણાનું કામ અહીંયા પૂરું થઈ ગયું. બપોરના વઢાઈ ગયા હતા અને પછી ભર કરવાનું કામ ચાલુ કર્યું હતું. હા, ભર તો આપણે કર્યા ત્રણ જ, પણ શેઠ વાંચથી લઈને શેઠ અહીં સુધીમાં ભર ખેંચવા પડે પાથરા, ઝીણકા ઝીણકા પાથરા હોય. એટલે ત્રણ ભરમાં એટલી વાર જો આમ જો લાગેટ પાથરા હોય ને તો ઓછામાં ઓછા આઠક ભર થઈ ગયા હોય. એટલી વાર ત્રણ ભર કરવામાં લાગી. ભરે પાછા કેવડા કેવડા છે, નાના નાના ભર છે. હવે આજનો ટૂંકમાં આપણું આ ખેતરનું આખું કામ ફાઇનલ પૂરું થઈ ગયું. થઈ ગયું ખેતર આપણું ચોખ્ખું. ને હવે આવતીકાલનું કામ આપણે છે કે જે તુવેરની અંદર કાબુલી ચણા છે એ વાઢવાના છે. હજી ઊનું ત્રણ આયરું છે એ ટ્રેક્ટરની અંદર ભર કરવાના. એટલે એમાં ભર કરવો ન પોહાય, એટલે ટ્રેક્ટરમાં ડાયરેક્ટ ભરીને ખરાબ નાખી દે હું. એવું કામકાજ છે મિત્રો આજનું આપણું. હતું કામ થોડું, પણ ટાઈમ થઈ ગયો, આખો દી લાગી ગયો એમ. પાછા વચમાં બે વેપારી આવી ગયા હતા માંડવી જોવા માટે, થોડાક કલાક એમાં ખોટી થઈ ગયા. એટલે આજનું કાર્ય આપણું ધાર્યું એટલું થઈ ગયું ટૂંકમાં આજનું કામ આપણું. હવે કાલથી પાછા આપણે આજે ચણા દેખાય ને પારવા પારવા એ એટલા વાઢીને ભેગા કરવાના છે, પછી હાથી ઉપાડવા ઓળખશું. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. તો પાછા કાલે નવા વીડિયો મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.